અંકલેશ્વરના દીવા ગામના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી બંધ મકાનના કબાટમાં રહેલ 10 તોલા ઉપરાંતના સોનાના ઘરેણા ઉપર હાથફેરો કરીને ફરાર થઈ જતા Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ৫.૫ લાખની ચોરી સંદર્ભે ફરિયાદ નોંધાઈ છે. અંકલેશ્વરના જૂના દીવા ગામે બંધ મકાનમાં રહેલ તિજોરી તોડી તસ્કરોએ 10 તોલા ઉપરાંતના સોનાના ઘરેણાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. Ankleshwar શહેર બાદ હવે ગ્રામીણ વિસ્તારોમાં ચોરીના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને લગ્નગાળો ચાલવા સાથે દિવાળીની રજાઓથી જ ચોરીની માત્રામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરના જૂના દીવા ગામના સાજી પરિવારના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી અંદર તિજોરીમાં રહેલ 10 તોલા ઉપરાંતના સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. Ankleshwar શહેર ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે રૂપિયા 5,50,000ની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. Ankleshwar તાલુકાના જૂના દીવા ગામ ખાતે રહેતા રઝિયા બાનુ સાજી છેલ્લા એક મહિનાથી અન્યત્ર રહેતા હતા. ઘરમાં તેમની સાસુમાં રહેતા હોય અને તેઓ પણ ગતરોજ કોસંબડી ખાતે સંબંધીને ત્યાં મળવા ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી રાત્રિના તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ લોખંડની તિજોરી તોડી તેમાં રહેલ સોનાના દાગીના પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સવારે ગ્રામજનો દ્વારા ચોરી અંગે રઝિયાબેનને જાણ કરાતા તેઓ પણ હેબતાયેલી હાલતમાં દોડી આવ્યા હતા, જ્યાં તેઓએ ઘરમાં સામાન વેરવિખેર જોતા ચોરી થઈ હોવાની માલુમાત થઈ હતી. આ અંગે તેમના સાસુમાને જાણ કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાઈ હતી. ઘરમાં સાસુમા અને તેમની નણંદના સોનાના દાગીના મળીને કુલ 10 તોલા ઉપરાંતના ઘરેણાની ચોરી થઈ જવા પામી હતી. આ અંગે પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે રઝિયા બાનુ સાજીની ફરિયાદના આધારે રૂપિયા 5,50,000ની ચોરીનો ગુનો નોંધી તપાસ આરંભી છે. જોકે Ankleshwar શહેર અને ગ્રામીણ વિસ્તારમાં ઠંડી અને લગ્નગાળા વચ્ચે હવે ચોરીના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે.
હું રઝિયા સાજી રે અને અમે છેલ્લા એક મહિનાથી ઘરે ના હતા ને રાતે ચોરોએ ઘરને નિશાન બનાવ્યું ને ચોરી કરીને દાગીના લઈને ફરાર થઈ ગયા.
કેટલી માલમત્તાની ચોરી થઈ છે?
એમાં મારી નણંદનો એક 5 તોલાનો સેટ હતો, મારી સાસુનો એક 4 તોલાનો સેટ, બ્રાસલેટ ને વીંટી હતી.
પોલીસ ફરિયાદ કરી છે તમે?
અમે પોલીસ ફરિયાદ કરી છે.
પોલીસ આવીને ગઈ?
હા, પોલીસ આવીને ગઈ છે.